નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કોસ્ટ ગાર્ડ પબ્લિક સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કોસ્ટ ગાર્ડ પબ્લિક સ્કૂલ જે સીબીએસઈ એફિલેટેડ સ્કૂલ છે, જે એરપોર્ટ રોડ, દલવાડા, નાની દમણ ખાતે આવેલી છે, જેમાં post to be filled up for the academic year 2025-26 માટે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર વિડીયોમાં આગળ વાત કરશું શૈક્ષણિક લાયકાત વિશે, અરજીની છેલ્લી તારીખ તેમજ અરજી કેવી રીતે કરવી તેના વિશે. તો તમે જોઈ શકો છો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પીજીટી માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં English, physics, mathematics, economics, accountancy, biology, business studies તેમજ હિસ્ટ્રી જેવા વિષયો માટે વિવિધ પોસ્ટ ગ્રેજ્યુએટ શિક્ષકો માટેની જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate in respective subject with a bachelor in education from recognized university and desirable 3 years of teaching experience in senior secondary school. Freshers from the respective field are also eligible to apply. Applicants should have scored at least 55 percentage marks throughout his her academic career. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી માટેની જગ્યા છે મિત્રો, સોશિયલ સાયન્સ માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો, graduate with two subjects as mention below with bachelor in education from recognized university. Freshers from the respective field are also eligible to apply. History, geography, economics and political science, of which one must be either history or geography. Desirable 3 years of teaching experience in senior secondary school. Applicants should have scored at least 55 percentage marks throughout his her academic career. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી માટેની જગ્યા છે વિવિધ વિષયો માટે, જેમાં તમે જોઈ શકો છો હિન્દી, સંસ્કૃત, સાયન્સ તેમજ મેથ્સ માટે ટીજીટી માટેની જગ્યાઓ છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ ટીજીટી માટે તો graduate in the respective subjects with bachelor in education and desirable 3 years of teaching experience in secondary class. Freshers from the respective field are eligible to apply તેમજ applicants should have scored at least 55 percentage marks throughout his her academic careers. તમે જોઈ શકો છો મિત્રો, ત્યારબાદ મ્યુઝિક અને ડાન્સ માટે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate in music and dance subject from the recognized university and minimum of one year of teaching experience. Fresher from the respective field are also eligible to apply. Applicants should have scored at least 55 percentage marks throughout his her academic year. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી યોગા એન્ડ આર્ટ માટેની જગ્યાઓ છે મિત્રો, ક્વોલિફિકેશનની વાત કરીએ તો graduate in the respective subjects with bachelor in education and desirable 3 years of teaching experience in secondary class ધરાવતા હોવા જોઈએ. Freshers from respective fields are also eligible to apply. Applicant should have scored at least 55 percentage marks throughout his her academic career. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો, યોગા એન્ડ આર્ટ ટીચર્સ માટે અહીંયા જે ગ્રેજ્યુએટની તેમજ ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ પ્રાઇમરી ટીચર્સ એટલે કે પીઆરટી માટેની જગ્યાઓ છે મિત્રો. વિવિધ વિષયો માટે તમે જોઈ શકો છો, ઇંગ્લિશ, મેથ્સ, હિન્દી અને સાયન્સ જેવા વિષયો માટેની જગ્યાઓ છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, graduate in respective subject with bachelor in education from recognized university and desirable one year of teaching experience in primary classes. એટલે કે તમે જોઈ શકો છો, fresher from the respective field are eligible to apply. Applicants should have scored at least 55 percentage marks throughout his her academic career. તો મિત્રો, તમે જોઈ શકો છો, પ્રાઇમરી ટીચર્સ એટલે કે પીઆરટી માટેની પણ વિવિધ વિષયો માટે ઇંગ્લિશ, મેથ્સ, હિન્દી, સાયન્સ માટેની જગ્યા છે. ત્યારબાદ પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો HSC with ECCE, એટલે કે અર્લી ચાઇલ્ડહુડ જે એજ્યુકેશન છે મિત્રો, તે તેમજ Montessori trained with desirable of 3 to 5 years of work experience of pre primary classes ધરાવતા હોવો જોઈએ. Freshers from the respective fields are eligible to apply. Applicants should have scored at least 55 percentage marks throughout his her academic career. એટલે કે મિત્રો, પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની પણ વિવિધ જે વિષયો માટેની જગ્યાઓ છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, કાઉન્સિલર એન્ડ સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Bachelor of Arts in Psychology with diploma in counselling, preferable 2 years experience in counselling. Applicants should have scored at least 55 percentage marks throughout his her academic year. એટલે કે 55% માર્ક્સ સાથે એકેડેમિક જે પાસ થયેલા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ નોન ટીચિંગ સ્ટાફ માટેની પણ જગ્યાઓ છે, જેમાં Upper Division Clerk, Lower Division Clerk, Accountant એટલે કે હિસાબનીશ, લાઇબ્રેરિયન ગ્રંથપાલ તેમજ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એમટીએસ માટેની પણ જગ્યાઓ છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અપર ડિવિઝન ક્લાર્ક યુડીસી માટેની જગ્યા માટેની લાયકાતની વાત કરીએ તો graduate from the recognized university with knowledge of shorthand typing and the hands on computer expertise with experience in correspondence, keeping of files and other office works. Desirable of 2 years clerical experience in the CBSE school and command on English language is must. Freshers from the respective field are eligible to apply. Applicants should have at least 55 percentage marks throughout his her academic career. ત્યારબાદ લોઅર ડિવિઝન ક્લાર્ક માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો higher secondary, senior secondary, intermediate with proficiency in typing with desirable 3 years of experience. Freshers from the respective field are eligible to apply. Applicants should have scored at least 55 percentage marks throughout his her academic career. એટલે કે 55% માર્ક્સ મેળવેલા હોવા જોઈએ એકેડેમિક કેરિયરમાં.
ત્યારબાદ તમે જોઈ શકો છો, એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે, હિસાબનીશ માટેની, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો graduate in commerce with desirable 2 years of experience in account work, knowledge of Tally ERP and computer work. The role of include to maintain the keep proper record of establishment, including making proper entries in ledger, should be able to generate income expenditure of the institution through financial statement. Fresher from the respective field are eligible to apply. Fresher ઉમેદવારો પણ અહીંયા એલિજિબલ થઈ શકશે. Applicants should have scored at least 55 percentage marks throughout his academic career. ત્યારબાદ ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં graduate with diploma in library science from recognized યુનિવર્સિટીમાંથી લાયકાત મેળવેલી હોવી જોઈએ. Preferably 1 year of experience, should have knowledge of handle e library. Applicants should have scored at least 55 percentage marks throughout his academic career. ત્યારબાદ મલ્ટીટાસ્કિંગ સ્ટાફની પણ જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, ધોરણ 5 સ્ટાન્ડર્ડ પાસ થયેલા હોય, 5 ધોરણ ભણેલા હોય તેમજ ઇક્વિવેલન્ટ સમકક્ષ લાયકાત ધરાવતા 30 વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા એમટીએસ માટે અરજી કરી શકશે. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ મિત્રો, તો રિટન ટેસ્ટ લેવામાં આવશે મિત્રો. જે ટીચિંગ સ્ટાફ માટેની અહીંયા સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો 3 કલાકની રિટન ટેસ્ટ હશે. ત્યારબાદ a class demonstration of 30 minutes for teachers, final interview with panel members, તેમજ fluently in English language both in written and verbal is must. Salary commensurate to qualification, experience and skill. Salary not constraint for the right candidate, એટલે કે આકર્ષક પગાર ધોરણ પણ અહીંયા રહેશે. નોન ટીચિંગ સ્ટાફ માટેની સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ મિત્રો, તો 2 કલાકની રિટન એક્ઝામ હશે, રિટન ટેસ્ટ. ત્યારબાદ the practical test for UDC LDC, જેમાં તમે જોઈ શકો છો, 30 મિનિટની ટાઈપિંગ ટેસ્ટ હશે, લેટર રાઇટિંગ હશે એમએસ વર્ડ તેમજ making of sheets in MS Excel, PPT એટલે કે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન પાવર પોઈન્ટમાં, તેમજ ટેલી ઈઆરપીની જે પ્રેક્ટિકલ ટેસ્ટ હશે. ત્યારબાદ final interview with panel members સાથે રહેશે. તેમજ fluently in English language both in written and verbal is must. Salary commensurate to qualification, experience, skills, તેમજ salary not constraint for the right candidate. Apply કેવી રીતે કરવું તો તમે જોઈ શકો છો, the interested candidates to download the application form from www.cgpsdaman.in and must fill in the details in their own handwriting. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, ડાઉનલોડ કરી અને જે ઓન હેન્ડરાઇટિંગથી ભરી અને સ્કેન એપ્લિકેશન ફોર્મ તેમજ સીવી જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, hr.cgpsdaman@gmail.com પર અથવા તો જે CGPS school window by 5 December 2024 પર તમે આપી શકો છો મિત્રો. The selection process commences on the receipt of application form with the CV. Following documents to be submitted. તમે જોઈ શકો છો મિત્રો, નીચે મુજબના ડોક્યુમેન્ટ્સ છે તે તમારે સબમિટ કરાવવાના રહેશે. Educational certificate from class 10 onwards, Aadhaar card, experience certificate. Dates of selection will be informed to the applicants once the eligible list is prepared. The applicants will be informed of the dates for selection process telephonically through email. If selected, the candidates will be required to join from 1st June 2025 for the academic session 2025-26. Scan the QR code to get application form. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ક્યુઆર કોડ આપવામાં આવેલો છે, ત્યાંથી તમે એપ્લિકેશન ફોર્મ છે તે ડાઉનલોડ કરી શકશો મિત્રો.
તો આ હતી મિત્રો, આ હતી જે કોસ્ટ ગાર્ડ પબ્લિક સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત. તમે જોઈ શકો છો મિત્રો, કોસ્ટ ગાર્ડ પબ્લિક સ્કૂલ જે સીબીએસઈ એફિલેટેડ સ્કૂલ છે મિત્રો, જેનું સરનામું પણ આપવામાં આવેલું છે મિત્રો, એરપોર્ટ રોડ, દલવાડા, નાની દમણ ખાતે આવેલી છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો તમે. ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. એડવર્ટાઇઝમેન્ટ નંબર CGPS AD 501 teachers advertisement 2025-26 અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.